આજથી બહેનોના જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ થયો છે, ત્યારે શહેરમાં આવેલા પૌરાણિક મસ્તરામ મંદિરે મોટી સંખ્યામાં બહેનો શિવ પૂજા કરવા ઉમટી પડ્યા હતા. ત્યારે મંદિરના પૂજારી પંકજભાઈ દ્વારા તમામ બહેનોને જયા પાર્વતી વ્રત નિમિત્તે પૂજા અર્ચના કરાવવામાં આવી હતી અને બહેનોના હાથમાં રક્ષા કવચનું દોરા પણ બાંધવામાં આવ્યા હતા. બહેનોએ જયા પાર્વતીના વ્રતની પૂજા અર્ચના કરી અને પોતાની મનોકામનાના પૂર્ણ કરવા ભગવાનની પ્રાર્થના કરી હતી. જ્યાં પાર્વતીના વ્રત પાંચ દિવસનું હોય છે, જયા પાર્વતીના વ્રત જે હોય છે તે પાંચ દિવસનું હોય છે. બાલિકાઓ અને બહેનો પોતાને મનગમતો ભરતાર મળે તે માટે પાંચ દિવસના ઉપવાસ કરીને વ્રત રાખે છે અને પાંચે દિવસ વહેલી સવારે શિવની પૂજા અર્ચના કરે છે અને પાંચમા દિવસે બહેનો દ્વારા રાત્રિ જાગરણ કરવામાં આવે છે અને પોતાનું વ્રત પૂર્ણ કરવામાં આવે છે. ત્યારે જયા પાર્વતી વ્રતના પ્રથમ દિવસે શહેરના તમામ શિવ મંદિરોમાં મોટી સંખ્યામાં બહેનોએ પૂજા અર્ચના કરીને જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ કર્યો છે.
એ અષાઢ વદ તેરસથી શુક્લ પક્ષની તેરસના દિવસે ચાલુ થાય. એમાં પરણેલી છોકરીઓ, કુંવારી છોકરીઓ બધા સારો ઘર મળે, સારો વર મળે, મનોકામના સિદ્ધ થાય એના માટે એ વ્રત કરતી હોય છે.
આ કેટલા દિવસનું વ્રત?
આ પાંચ દિનનું વ્રત છે. અષાઢ વદ બીજના દિવસે એને જાગરણ થાય અને એનો ઉદ્યાપન થાય છે અને પાંચ વ્રત કરવાનું.
આજે છોકરીઓ જયા પાર્વતીનું વ્રત કુંવારી દીકરીઓ અને માતા બહેનો બધા કરે છે. એ બહેનો પોતાના મનના જે બધા મનોરથ છે, કુંવારી કન્યાઓ એમને શંકર ભગવાન જેવા ભરથાર પ્રાપ્ત થાય તે માટે કરે છે અને જે આ પરણેલી બહેનો છે એને પોતાના મનના મનોરથ બધા પૂર્ણ થાય એ માટે કરે છે.
આ દોરા જે બાંધવામાં આવે છે,
હા, એ મહારાજ એમને દીકરીઓને બધાની રક્ષાસૂત્ર બાંધી અને પૂજન વિધિ પૂરી કરાવે પછી આ રક્ષાસૂત્ર બાંધે.
આ કેટલા દિનનું વ્રત હોય?
આ વ્રત પાંચ દિવસ ચાલે છે.